ગાંધીધામની સરકારી હોસ્પિટલ રામબાગ ખાતે જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી તથા પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હોસ્પિટલના મેડિકલ સ્ટાફને સાયબર ક્રાઇમ અંગે જાણકારી આપવામાં આવી હતી. એવેરનેસ કાર્યક્રમમાં સમગ્ર સ્ટાફને સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહેવા અંગે મહત્વની જાણકારી આપવામાં આવી હતી, જેમાં સાયબર ક્રાઇમ શું છે, તેના પ્રકાર અને નવા નવા ટ્રેન્ડ તથા ડિજિટલ એરેસ્ટ શું છે, તેનાથી બચવાના ઉપાય, સોશિયલ મીડિયા સુરક્ષા ટિપ્સ તથા સાયબર ક્રાઇમથી બચવા શું કરવું, શું ન કરવું વગેરે બાબતે મહત્વપૂર્ણ જાણકારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગોપાલભાઈ સોગમ દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વેળાએ સાયબર ક્રાઇમ પોલીસના દશરથભાઈ, ગીતાબેન અસરી, મોહનબેન પુરોહિત તથા રામબાગ હોસ્પિટલના superintendent doctor Haresh Matani, IMA Gandhidham joint secretary doctor જય ગણાત્રા, જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના યુડી ડોક્ટર સુનીતા દેવનાની, પ્રમુખ ભારતી માખીજાણી, આઈપીપી હેમલતા ગોલાણી, ટ્રેઝરર કક્ષા વોરા તથા પ્રિયંકા ચૌધરી અને 50 જેટલા સ્ટાફ મેમ્બર હાજર રહ્યા હતા.
હા, નમસ્કાર. ડૉક્ટર હરીશ મટાણી, અધિક્ષક, સરકારી હોસ્પિટલ ગાંધીધામ. સૌપ્રથમ તો આજ રોજ 5/5/2025ના રોજ સરકારી હોસ્પિટલ ગાંધીધામ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ અંતર્ગત પ્રોગ્રામ યોજાયો હતો, જેમનું આયોજન ઈસ્ટ કચ્છ પોલીસ સાયબર સેલ અને જાયન્ટ્સ અંજાર સહેલી ગ્રુપ દ્વારા કરવામાં આવેલું હતું. જાયન્ટ્સ અંજાર ઇફકો સહેલી ગ્રુપ દ્વારા કરવામાં આવેલું હતું, તે બદલ એમનો આભાર. આજરોજ આપણે પાસે સાયબર સેલ ઈસ્ટ કચ્છમાંથી ગોપાલભાઈ આપણી સાથે હાજર રહ્યા હતા. એમણે રામબાગ હોસ્પિટલના તમામ સ્ટાફને વિસ્તૃત માહિતી આપેલી હતી કે કયા પ્રકારના સાયબર ફ્રોડ આજકાલ થઈ રહ્યા છે, એમાં કયા નવા ઉમેરા થઈ રહ્યા છે અને એ જે કોઈ પણ પ્રકારના સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એનાથી કેવી રીતે બચવું અને જો તમે સાયબર ફ્રોડનો ભોગ બનો છો તો ત્યારબાદ શું પગલાં લેવા, એ અંગે પણ એમના દ્વારા ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી હતી. એ અને તમામ સ્ટાફને ખૂબ જ ઉપયોગી રહેશે અને જે કોઈ પણ સ્ટાફ અહીંયાથી જે શીખીને ગયું છે એ એમના સગાવાલા, મિત્રો, ઘરે તમામને વાત કરશે. એવી રીતે એનો બહોળો પ્રચાર પણ થશે. તો આવા પ્રોગ્રામો યોજવામાં આવે તો આજકાલ જે સામાન્ય જનતાને આજે સાયબર ફ્રોડ નીકળ્યા છે એમનાથી તકલીફ થતી હોય છે, એમનાથી સાવચેત કરી શકાય અને આ એમની જે દુકાન ચાલી રહી છે સાયબર ફ્રોડની, એ પણ આપણે બહુ સૌ જાગૃત થઈ અને બંધ કરી શકીએ. આભાર.